આ છે મારી શ્રી હરસિધ્ધિ જનરલ સ્ટોર દુકાન. બહારથી આવી લાગે છે. હું તમને આજે મારી દુકાનમાં કેટલું સામાન છે, શું શું છે, હું તમને બધું બતાવીશ. તમે જોઈ રહ્યા છો આ મારી દુકાન. આ રીતે અમારી જોડે ગોપાલના બધા નમકીન છે, પ્લાસ્ટિક આઈટમ બધું રાખીએ છીએ થોડું થોડું. અને આ અમે શાકભાજી પણ રાખીએ છીએ. દેખો, આ બધી શાકભાજી છે, લીલી શાકભાજી, ફ્રેશ અને સારી. આ રીતે શાકભાજી છે. અહીંયા અમારું આ દરવાજા પર આ રીતે અમે બધું લટકાવી રાખીએ છીએ, તેથી નાના નાના છોકરાઓને તેમની નજર સીધી આ બધા પડીકા, ઇનામવાળા પડીકા છે. દેખો, આ પૈસાવાળા બાપ છે. આ બધી છોકરોને ખાવા માટેની ચોકલેટ છે. દેખો, હરેક પ્રકારની ચોકલેટ મારી દુકાને મળી જાય છે. અમારી દુકાને બહુ નાના નાના છોકરાઓ સ્કૂલમાંથી આવે છે. આ ઇનામવાળું છે, રૂપિયાની એક ટિકિટ આવે છે. અહીંયા ડુંગળી, બટાકા, મસાલા, દરેક વસ્તુઓ છે અમારી પાસે. દરેક આ રીતે ઉપરથી આ રીતે દેખાય છે. દેખો, આ રીતે ચોકલેટ છે, આ નવી આવી છે. આ રીતે ઈંડા છે. અંદરથી મારી દુકાન કંઈક આવી લાગે છે. હું તમને અંદર બતાવીશ. દેખો, આ રીતે બધું છે અમારી દુકાન પર. આ રીતે બધી કોલ્ડ્રિંકો મળે છે. આ મારું ફ્રીજ છે. ફ્રીજની અંદર આ રીતે અમે ચોકલેટો રાખીએ છીએ, કોલ્ડ્રિંક રાખીએ છીએ. હરેક પ્રકારની કોલ્ડ્રિંક મારી દુકાન પર મળે છે. કોઈ ગ્રાહક પાછું જતું નથી. બધું અમારી દુકાનેથી મળી જાય છે. હરેક પ્રોડક્ટ, હરેક નમકીન અહીંયા મળી જાય છે. આ એક છે. દેખો, આ અમારું ડીપ ફ્રીઝર છે. ડીપ ફ્રીઝરમાં દૂધ, છાશ, દહીં બધું રાખીએ છીએ, કોલ્ડ્રિંક વગેરે. અહીંયા સાબુ, બિસ્કીટ. તો આ અમારું ગોડાઉન રેકમાં આ રીતે સામાન બધું મૂક્યું છે. સ્ટેશનરીની આઈટમ વગેરે છે. આ બધી સ્ટેશનરીની આઈટમ છે. આ શેમ્પૂ છે, પાવડર છે, એવું બધું છે. જો, આ નમકીન જ છે. અમારી દુકાન પર વધારે નમકીન રાખીએ છીએ, પાંચવાળી. દેખો, આ રીતે બીજા રેકમાં આ રીતે બધું ગોઠવેલું છે. બધા મસાલાઓ છે, આ રીતે બેસન, મેગી વગેરે રાખીએ.